અંકલેશ્વર નહેરમાં હેઝાર્ડસ કેમિકલ ઠાલવી એક લાખ લોકોને જીવનું જોખમ ઊભું કરનાર કેમિકલ માફિયાઓ સામે આખરે ગુનો નોંધાયો. અંકલેશ્વર ગુજરાત નિયંત્રણ બોર્ડના પાપનો સિંચાઈ વિભાગે પર્દાફાશ કર્યો છે. ઉકાઈ જમણા કાંઠા નહેરમાં જોખમી રાસાયણિક કચરો ઠાલવવાના મામલામાં જીપીસીબીની જવાબદારી હોવા છતાં અધિકારીઓ પોલીસ ફરિયાદ કરી ન હતી. આખરે નહેર વિભાગે આ મામલે પાનોલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. ગત ચૌદ ફેબ્રુઆરીએ હેઝાર્ડસ કેમિકલ વેસ્ટને બાકરોલ નજીક નહેરમાં ઠાલવી દેવાયું હતું. કેમિકલ એટલું તીવ્ર હતું કે પાણીમાં તરતી માછલીઓ તરફડીને મરવા લાગી હતી, જ્યારે નહેરના પાણીનો રંગ બદલાતો હતો. ઘટનાના પગલે અંકલેશ્વર શહેર જીઆઈડીસીને મળતા પાણી પુરવઠા અટકાવી તળાવોના ઇનલેટ વાલ્વ બંધ કરાયા હતા. બાકરોલ ગામના અગ્રણીઓ આ પ્રકારની ચિંતાજનક ઘટના વારંવાર બનતી હોવાના આક્ષેપ કર્યા હતા. અત્યંત ગંભીર ઘટના બાબતે આખરે ગુનો નોંધી પોલીસ તપાસ કરવાનો નિર્ણય લેવાયો હતો. આજે ઉકાઈ જમણા કાંઠા નહેરના અધિકારીઓ પાનોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસ ઇન્સ્પેક્ટર કેજી સિસોદિયાએ તપાસ હાથ ધરી કેમિકલ માફિયાઓની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.